હેલો દોસ્તો, welcome back to my YouTube channel. મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. પાછો એક નવો વ્લોગ લઈને વહી આવ્યો છું મિત્રો. ઓલી વખતે હું તમને kodiyarmaના દર્શન નહોતો કરાવી શક્યો. આ વખતે તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. હું આ વખતે તમને lal darvaja kodiyarmaના દર્શન કરાવીશ. માતાજીનું નોરતા હાલે છે, માતાજીનો બીજો નોરતો છે, માતાજીનું બીજું નોરતું હાલે છે, એટલે હું તમને kodiyarmaના દર્શન કરાવું. મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, મારે પાંચસો સબસ્ક્રાઈબરમાં ખાલી પચાસ સબસ્ક્રાઈબર બાકી છે. મારા પાંચસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો. તો હું તમને થોડીક વારમાં મળું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. Okay, continue. તો હાલો મિત્રો, ઘરેથી નીકળી ગયો છું, હું એકલો જ આવશું આ વખતે. તો હવે રિક્ષામાં બેસીશ, રિક્ષામાં બેસીને ડાયરેક્ટ હું તમને લાલ દરવાજે મળું. તો વિડીયોમાં જોડાયા રહેજો, કન્ટિન્યુ. પહોંચી ગયો છું kodiyarmaના મંદિરે. હાલો હવે તને તમને દર્શન કરાવું kodiyarmaના. મિત્રો, અહીંયા જોઉં તમે તો જોઈ શકો છો, મસ્ત નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, સામે માતાજીની મૂર્તિ છે. મિત્રો, કેટલું સરસ ડેકોરેશન કરવામાં, માતાજીની મૂર્તિ કેટલી સરસ છે, જોઈ શકો છો મિત્રો તમે.
તો મસ્ત ખોડિયાર માતાજીના દર્શન થઈ ગયા છે, અંબે માતાજીના દર્શન થઈ ગયા. તમે જોયું જ છે કે કેવી મસ્ત ડેકોરેશન કર્યું છે, મસ્ત નવરાત્રિનું આયોજન કર્યું છે. જો તમારે દર્શન કરવા આવવું હોય તો lal darvaja વહી આવજો. lal darvajaની બાજુમાં, lal darvajaની બાજુમાં જ છે, તમને દેખાડું. જો આ lal darvaja, અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે અને અહીંયા મસ્ત આયોજન કરવામાં આવ્યો છે. દર્શન કરવા જરૂરથી આવજો, સુરતમાં રહેતા હોવ તો. તો મિત્રો, હવે હું તમને ડાયરેક્ટ ઘરે જઈને મળું. હવે હું ઘર તરફ જવા નીકળી રહ્યો છું, તો હવે હું તમને ડાયરેક્ટ ઘરે જઈને મળું. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયો છું. ઓલી વખતે હું તમને kodiyarmaaના દર્શન નહોતો કરાવી શક્યો, આ વખતે મેં તમને મસ્ત kodiyarmaaના દર્શન કરાવ્યા. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે હું તમને મળું બીજા એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી રામ.